જય રામદેવપીર, કેમ છો બધા મજામાં? દોસ્તો, શું તમે ક્યારે ગુજરાતના સૌથી ઊંચા અને ભવ્ય રામદેવપીર મંદિરના દર્શન કર્યા છે? એક એવું ધામ જ્યાં મંદિરનું મુખ્ય શિખર 121 ફૂટ ઊંચું છે અને એક જ જગ્યાએ તમને 51 જેટલા દેવી દેવતાઓના દર્શન થાય છે. જી હા, આજે આપણે આવી ગયા છીએ ગુજરાતના હળવદ નજીક આવેલ પરમ પૂજ્ય દલસુખરામ બાપુના નકલંક ગુરુધામ આશ્રમમાં. અહીંયા તમને પંચમુખી હનુમાનજી, ગૌરી મહાદેવ અને સ્વયં રામાપીરના અદ્ભુત મંદિરના દર્શન થશે. મંદિરની અંદર 52 થાનની રચના અને તેનો ઇતિહાસ જાણીને તમે પણ ચોંકી જશો. તો તૈયાર થઈ જાઓ આ ભવ્ય આશ્રમની સંપૂર્ણ યાત્રા માટે. વિડીયોમાં તમને મંદિરનું લોકેશન, મંદિરની જગ્યા અને રહેવા માટેની વ્યવસ્થા વિશેની સંપૂર્ણપૂર્ણ માહિતી મળશે. અને જો આજનો વિડીયો તમને ગમે ને તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજે નવા એવા મંદિરની નવી એવી જગ્યાની સફર શરૂ કરીએ.
નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, હું છું તમારો દોસ્ત bhavesh Vaghela. અને મિત્રો, આજે આપણે એક નવી સફરમાં નવા એવા મંદિરના દર્શન કરવા માટે આવી ગયા છીએ. અને મિત્રો છે, આજનું છે આપણું મંદિરના દર્શન છે ને તે હળવદની આશરે લગભગ 4 કિલોમીટરનું અંતર કાપીને અત્યારે આપણે પહોંચી ગયા છીએ જો નકલંક ગુરુધામ આશ્રમ, શક્તિનગર, હળવદ ખાતે. મિત્રો, આ મંદિર એક એવું મંદિર છે ને જે વિશ્વનું રામદેવ પીરનું મંદિર સૌથી ઊંચામાં ઊંચું મંદિર છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે એવા મંદિરમાં જઈએ અને રામદેવ પીરના મંદિરના દર્શન કરીએ અને મંદિર વિશેની જાણી અજાણી વાતો જાણીએ. તો જો કંઈક મંદિરના ગેટ છે, સામેની બાજુ મંદિરનો ગેટ છે અને આ છે આપણો હાઈવે, અમદાવાદ કચ્છવાળો હાઈવે છે અને આગળ જતા હળવદ છે. હળવદથી આશરે 4 કિલોમીટર અંતર કાપીને અત્યારે આપણે પહોંચી ગયા છીએ શક્તિનગરમાં આવેલા રામદેવ પીરના મંદિરને એકદમ નજીકમાં. તો ચાલો મિત્રો, હવે આપણે અંદરની તરફ જઈએ અને કરીએ રામદેવ પીરના મંદિરના દર્શન. તો આજનો મારો વિડીયો પૂરો એવો પૂરો જોજો, જેથી આજના વિડીયોમાં હું તમને તમામ માહિતી આપી શકું. અને જો આજનો મારો વિડીયો ગમે ને તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે જઈએ મંદિરમાં અને કરીએ દર્શન.
આ છે મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર અને તમે જોઈ શકો છો કે અહીંનું પ્રવેશદ્વાર કેટલું ભવ્ય છે. જેમ જેમ નજીક જઈએ છીએ તેમ તેમ મંદિરની ભવ્યતા આપણને આકર્ષે છે. આ જગ્યાનું નામ નકલંક ગુરુધામ છે. ચાલો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈએ અને અહીંની મુખ્ય વિશેષતા જોઈએ. વાહ, અહીંનું સ્થાપત્ય ખરેખર અદ્ભુત છે. મંદિરનું શિખર એટલું ઊંચું છે કે દૂરથી દેખાય છે. ખરેખર આ વિશ્વનું સૌથી ઊંચું રામદેવ પીરનું મંદિર છે.
અને આ વાતનો આપને ગર્વ થવો જોઈએ. તમે અહીંની કોતરણી અને કારીગરી જુઓ, દરેક ખૂણે શાંતિ અને સકારાત્મક અનુભવાય છે. અને અહીંયા શ્રી દલસુખરામ બાપુના માર્ગદર્શન હેઠળ આ ધામની ખૂબ જ સુંદર પ્રવૃત્તિઓ ચાલે છે. આ ધામ માત્ર મંદિર નથી, પણ સનાતન ધર્મ અને ગુરુ પરંપરાનું એક જીવંત ઉદાહરણ છે. અહીં દરરોજ સવારે અને સાંજે આરતી પૂજા થાય છે, જેના દર્શનથી મનને અસીમ શાંતિ મળે છે. તો ચાલો મિત્રો, હવે આપણે અંદરની તરફ જઈએ અને શ્રી રામદેવપીર બાબાના મુખ્ય દર્શન કરીએ. મંદિરમાં પ્રવેશ કરતા જ સૌપ્રથમ આપણને પંચમુખી હનુમાનજીના દર્શન થાય છે. તેમના દર્શન કરવાથી ભક્તોના તમામ સંકટો દૂર થાય છે. પંચમુખી હનુમાનજીના દર્શન કરી લીધા પછી આગળ વધતા આપણને રામદેવ પીરના લીલુડા ઘોડાના પ્રથમ દર્શન થાય છે. તો આપ પણ તેના દર્શન કરી લો અને આ પછી આપણે રામદેવ પીરના મંદિરના ગર્ભગૃહ તરફ આગળ વધીએ. હવે આપ સૌને દર્શન થાય છે નકલંક ધામમાં આવેલ મંદિરના ગર્ભગૃહમાં શ્રી રામાપીરના આવા પવિત્ર એવા દર્શન. તો આપ તેના દર્શન કરી લો. હવે આપણે શ્રી રામદેવપીરના પવિત્ર એવા દર્શન કરી લીધા અને મંદિરના રંગમંડપની વાત કરીએ તો આ છે મંદિરનો મસ્ત મજાનો રંગમંડપ. અને કહેવાય છે કે આ મંદિરની અંદર 52 નાના મોટા મંદિરો આવેલા છે, જેમાં 51 દેવી દેવતાઓની પ્રતિમાઓ સ્થાપિત છે. મંદિરની અંદર તમે રાધાકૃષ્ણ, રામ લક્ષ્મણ જાનકી અને શિવ પાર્વતી જેવા અનેક દેવી દેવતાઓના દર્શન કરી શકો છો. દરેક થાળામાં સુંદર કોતરણીઓ અને મૂર્તિઓ છે. આ મંદિરનો રંગમંડપ પણ ખૂબ જ એવો આકર્ષક છે. અહીં એક જ સ્તરે તમામ દેવી દેવતાઓના દર્શનનો લાભ આપણને મળે છે, જે ખરેખર એક અનન્ય અનુભવ છે. તો ચાલો મિત્રો, વારા ફરતી તમામ દેવાલયના આપણે દર્શન કરી લઈએ અને તેમના આશીર્વાદ લઈ લઈએ.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે વિશ્વનું સૌથી ઊંચું મંદિર એવું રામદેવપીર મંદિરના દર્શન કરી લીધા અને હવે મંદિરની આજુબાજુ આવેલા બીજા પણ લોકેશન તમને બતાવું. તો મંદિરમાંથી બહાર નીકળીને પછી આપણને જો આવે છે આ એક જગ્યા. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ અને તેના પણ નિહાળી લઈએ. આવું કંઈક મંદિરની બાજુમાં ભોંયરું છે અને ભોંયરામાં કંઈક આવું છે બધુંય. તો ચાલો મિત્રો, આગળ આગળ જઈએ અને જોઈએ શું શું છે. ભોંયરામાં અંદર આવતા આપણને જોવા મળશે સૌ પ્રથમ પરશુરામની પ્રતિમા અને એની બાજુમાં છે હિંગળાજ માતાજીની શયન અવસ્થામાં આપણને દર્શન થાય છે. કંઈક આવું છે ભોંયરામાં. આપણે હિંગળાજ માતાજીના દર્શન થયા એટલે આપણને યાદ આવે છે કે આપણે ચોટીલાની બાજુમાં આવેલા હિંગળાજ માતાજીના કાળાસરના પણ દર્શન કર્યા હતા અને તેનો પણ વિડીયો આપણે અપલોડ કરેલો છે. જો તમે હજી સુધી તે ન જોયો તો જોઈ લેજો કાળાસર હિંગળાજ માતાજીના વિડીયો, અને અહીં પણ દર્શન કરી લો હિંગળાજ માતાજીના. ભોંયરામાં આવેલા હિંગળાજ માતાજીના દર્શન કરી લીધા અને દર્શન કરીને આગળ વધતા આપણને બીજા પણ દર્શન થાય છે, જેમાં ચામુંડમાં, વાસુકી દાદા અને વેરાઈમાના પણ દર્શન થાય છે. તમે પણ અહીં આવશો તો આ મંદિરના દર્શન કરી લેજો. કંઈક ભોંયરામાં આવ્યું છે કંઈક. ચાલો, ચામુંડમાના દર્શન કરી લીધા અને હવે આપણે આગળ વધીએ. ચામુંડમાં વાસુકી દાદાના દર્શન કરી લીધા અને આગળ વધતા આપણને જોવા મળે છે કંઈક આ જગ્યા, જેમાં કબીરજી, સાંઈબાબા અને નરસિંહ મહેતાના આપણને દર્શન થાય છે.
છેલ્લે આપણને ભોયરામાંની ઉપર આવતા આપણને દર્શન થાય છે શ્રી અષ્ટભુજા હંસવાહિની આદ્યશક્તિ હિંગળાજમાના દર્શન. તો આપ પણ તેના દર્શન કરી લો. જય હિંગળાજમાં. હવે મિત્રો, આ મંદિરના વિશે વાત કરીએ તો આ હળવદથી આશરે 4 કિલોમીટર અંતર કાપીને આપણે આ મંદિરે આવી છીએ અને આ રામદેવપીરનું મંદિર છે. અને મંદિર એક એવું મંદિર છે ને કે વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચાઈ ધરાવતું આ નકલંક ધામમાં આવેલું રામદેવપીરનું મંદિર છે. અને કંઈક રામદેવપીર મંદિરની કંઈક જગ્યા આવી છે, જો વિશાળ એવી જગ્યામાં છે રામદેવપીરનું મંદિર અને આગળ પણ વિશાળ એવી જગ્યા છે અને સૌથી ઊંચાઈ ધરાવતું આ રામદેવપીરનું મંદિર છે.
અને મિત્રો, આ મંદિરના વિશેષતાની વાત કરીએ ને તો આ મંદિરનું બાંધકામ રહ્યું ને બાર શાખ સિવાય આખું બાંધકામ આરસીસી સ્ટ્રક્ચર દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને તેમાં પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અને મંદિરની ઊંચાઈની વાત કરીએ તો આ મંદિર 121 ફૂટ ઊંચું અને 145 ફૂટ લાંબુ અને 100 ફૂટ પહોળું હોવાથી આ વિશ્વનું સૌથી ઊંચું રામદેવપીરનું મંદિર બની ગયું છે. અને આ મંદિરને ટ્રેડિશનલ બુક ઓફ રેકોર્ડમાં પણ આ મંદિરને સૌથી ઊંચા મંદિર તરીકેનું સ્થાન મળેલ છે. અને મિત્રો, આ મંદિરે દર્શન કરવા આવતા ભક્તો માટે રહેવા અને જમવાની પણ મસ્ત મજાની અહીં વ્યવસ્થા છે. અને અહીં વર્ષમાં અનેકવાર સંતવાણી અને ધાર્મિક કાર્યક્રમો પણ અહીં વારંવાર થતા હોય છે. અને કંઈક મંદિરનું પરિસર આવું કંઈક મસ્ત મજાનું છે.
તો ચાલો મિત્રો, આજના દિવસે નકલંક ધામમાં આવેલા રામદેવપીર મંદિરના ભવ્યથી ભવ્ય દર્શન કરી લીધા. આજના દિવસનો કંઈક હતો અમારો રામદેવપીર મંદિરના દર્શનનો આવો કંઈક અનેરો લાહો. અને મિત્રો, તમે પણ હળવદની બાજુ આવો છો તો એકવાર અવશ્ય આ મંદિરના દર્શન કરજો. અને આજના દિવસના વ્લોગ તમને કેવો લાગ્યો ને તે કોમેન્ટ કરીને જણાવજો. અને આવા જ અવનવો વિડીયો તમે જો જોવા માગતા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય રામદેવ પીર. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં.